બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે આજે ફરી પાછો સાંધો લઈને આવી ગયા છીએ. આપણે તમને કાલે આખી સાડીમાં બતાવી, આજે આપણે ફરી પાછો સાંધામાં ડોલા કોટન સિલ્કમાં બતાવીએ. જેદી પાર્સલ આવ્યું તેદી પણ તમને બતાવી હતી. એકદમ ડાર્ક નેવી બ્લુ ને ફ્લાવર પ્રિન્ટમાં છે ને ખૂબ જ એટલે ખૂબ જ આપણે અત્યારે ફ્લાવર પ્રિન્ટની ફેશન હાલે. મારે પણ ફ્લાવર પ્રિન્ટ બહુ જ વેચાય છે. એકવાર તમે બધા નમૂના જોઈ લેજો સાડીના. ડોલા કોટન સિલ્કમાં હેવીમાં પહેરાય, લગ્ન પ્રસંગમાં આપણી સાડીઓ છે. તમને એમાં પાલો બ્લાઉઝ બધુંય આવે, એનો બીજો ભાગ ને આપણે તમને બધુંય બતાવી દેવામાં આવીએ. એનો ને એનો આપણે અંદરથી બ્લાઉઝ નીકળીએ. આપણે એનો પાલવ છે, એકદમ પોચું સ્મૂથ. આ સાડી આપણે તમને જરાય સેટી સેટી પણ નહીં રહીએ. જેકાર્ડ બોર્ડર ટાઈપમાં આપણે એનો એકદમ ગોલ્ડનમાં આપણે એવી રીતના પટ્ટો આવીએ ને એકદમ ડાર્ક નેવી બ્લુ. આજની બધી જ સાડી આપણે સાંધા સાડી છે ને બધી સાડી 350ના ભાવની છે. એકદમ મસ્ત કોમ્બિનેશન, ડાર્ક જાંબુડી કલર, એટલે કે આપણે રતારું ગાજર, ગાજરી કલર, રતારું ગાજર કલર આવે, ગાજરી કલરમાં એકદમ મસ્ત એનો બ્લાઉઝ છે ને વ્હાઈટ પ્રિન્ટ આવશે. એકદમ મસ્ત કાપડ, પોચું, પહેરવામાં ન કોઈ વજન. ને આપણે તમને એનો પાલવ પણ બતાવી દઈએ. આપણે એનો પાલવ છે ને આખી સાડીમાં એકદમ મસ્ત વ્હાઈટ પ્રિન્ટ આવશે. આ ડોલા કોટન સિલ્કના બધી જ સાડીના કલર એકથી એક ઉપર છે. આપણે એકદમ ડાર્ક રામા કલર, એકદમ મસ્ત સાડી છે. આપણે એનો પાલવ આવીએ. ઓફ વ્હાઈટ ક્રીમ ઉપર આપણે આની ડિઝાઇન આવશે. તમને બીજા ભાગમાં એનું બ્લાઉઝ પણ બતાવી દઈએ. આ આપણે એનું બ્લાઉઝ છે, આ રીતના બ્લાઉઝ. આપણે એનો બીજો ભાગ પણ એકદમ મસ્ત. તમે લગ્ન પ્રસંગમાં પહેરો, બેંગોલી સાડીવાળો, ગુજરાતી લોંગ પાલવની અત્યારે આપણે ફેશન છે, તો પણ બહુ મસ્ત લાગશે. આપણે જે તમને રામા કલર બતાવ્યો એનો પણ આ આપણે એકદમ ગાજરી કલર છે ને આપણે એનો કલર છે, આપણે એમાં જ એના જ જેવું એનું બ્લાઉઝ, આપણે એનો પાલવ આવીએ, એને ગોલ્ડન પટ્ટો આવશે.
આપણે પાલવ આવીએ, બાંધણી ટાઈપમાં એનું બ્લાઉઝ આવીએ અને એકદમ મસ્ત કોમ્બિનેશન છે. બહુ મસ્ત આનો પણ કલર છે. બીટ કલર આપણે એકદમ અત્યારે બીટ કલરની પણ બહુ જ ફેશન હાલે ને ફ્લાવર પ્રિન્ટની. એક જોતા રતારો કલર છે ડાર્ક, પણ બીટ કલર જેવો જ લાગે. પછી આપણે લાઇટ વરિયાળી કલર છે. સાડી પણ એકદમ મસ્ત છે. આનો જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે નીચે, 350 રૂપિયા ભાવ છે. આપણે એનો પાલવ છે. પેમેન્ટ કરી દો, સાડી ગમે પેમેન્ટ કરી દો એટલે તમારું પાર્સલ તમને મળી જ જાહે. આપણે સાંજે 6, 6:30 સુધી છેલ્લા પાર્સલ કરીએ. આખા દીના જેના પણ પાર્સલ ભેગા થઈ આપણે સાંજે નાખવા જઈએ ને વરિયાળી કલરનું આ બ્લાઉઝ છે ને આપણે સાંજે એનું પાર્સલ કરી આવીએ. એટલે આપણે દૂર હોય તો એક દિવસની વાર લાગે, નકર તમને બીજે દિવસે સાડી મળી જ જાહે. આપણે સ્ટાર્ટિંગમાં જે નેવી બ્લુ કલર તમને બતાવ્યો હતો, આપણી એનો કલર છે. આપણે એનો પાલવ છે. ડાર્ક બ્લુ કલરની જે સાડી હતી એનો આપણે આ કલર છે, એકદમ ડાર્ક ગુલાબી કલર. આ આપણે એનો પાલવ છે અને આપણે એનું બ્લાઉઝ છે. એકદમ ફૂલ સાઇઝમાં, એકદમ મોટા એના મીટર એકના બ્લાઉઝ આવશે, ગમે તે બહેનોને થઈ જાય. બ્લાઉઝ ન હોય તો પણ આપણે કહી દઈએ. ને આપણે એનો બીજો ભાગ છે ગુલાબી, નેવી બ્લુ અને યલો કલર. લગનગાળો આવે છે તો હલ્દી માટે પણ બહેનોને જોતી હોય તો આપણે એકદમ હલ્દી પીળો સાડી છે. આપણે એનું બ્લાઉઝ છે અને એકદમ મસ્ત રાતના સાંજીમાં આપણે નાઇટમાં પણ હોય તો પણ એકદમ મસ્ત ચમક મારતી સાડી આવે અને એકદમ શરીરમાં ભેગી ન થાય, છૂટી ન પડે, ધોવાતા પણ એકદમ કાપડ પોચું થઈ જાય. જરાય પણ આપણે તમને આ સાડી આઘી પણ નહીં રહે અને પહેરવામાં પણ એકદમ મસ્ત ગેટઅપ આવશે. ફ્લાવર પ્રિન્ટનો આપણે ત્રીજો યલો કલર છે, હલ્દી પીળો. અને આપણે એનો આ બીજો ભાગ છે. બાકી તો આપણે દરરોજ કહીએ છીએ કે આપણે તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચેનલનો બેલ આઇકનનું બટન દબાવી દીજો એટલે દરરોજના નવા નવા વિડીયાનું નોટિફિકેશન તમને આવે ને તમે આગળના નવી વેરાયટીમાં સાડીના વિડીયા જોઈ શકો. તમારે જેટલી સાડી જોતી હોય એક, બે, ત્રણ, ચાર તમને મળી રહેશે.
સ્ક્રીનશોટ પાડીને આ નંબરમાં આપી દીહો. મારા વોટ્સએપ નંબર પણ આ જ છે. ને બાકી મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.